So hey guys, good morning, welcome back to my new vlogs. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? શું ચાલે છે? આજે છે બુધવાર અને શરૂઆત થઈ ગઈ છે સરસ મજાની કડકડતી ઠંડીની અને આપણે જઈએ જાય છીએ ઓફિસ. તો જોઈએ how's the days was going, કારણ કે રોજ યુઝ્યુઅલી આવો જાઓ, આવો જાઓ, આવો જાઓ જ થઈ રહ્યું છે, કંઈક નવું થઈ નથી. ઇનોવેટિવ કરવું છે પણ કંઈ ટાઈમ તો મળવો જોઈએ ને એના માટે. બસ ઇધર ભાગા હે, ઉધર ભાગા હે, એ ચીના યારો ભાગા હે, આપણી રામફેરી. એટલે કંઈ નવું નથી થઈ રહ્યું, એટલા માટે જોવું પડશે. હવે મળીએ. ફાઇનલી ગાઈસ, યશભાઈ આવી ગયા છે, બાઈક ચલાવી રહ્યા છે. ફટાફટ પહોંચી જઈએ. ભાઈ ભાઈ, ભાડા જબરદસ્ત. હા, જોઈએ કેટલા પહોંચીએ છે ઓફિસ, એ મળીએ. ગાઈસ, અહીં ચોળાફળી આવી છે આમના તરફથી પાર્ટી.
આમના તરફથી નથી લ્યા.
નથી ભાઈ, और छोटा छोटा ब्लॉक में ना डाल रहे हो।
ખોટો ખોટો માણસ બ્લોકમાં નાખી દેશે.
મસ્ત ચોળાફળી લુપ્ત ઉઠાઈએ આપણે હવે.
હમ तो इसका ब्लॉग में
સંજયભાઈ ચટણી ખોલતે હુએ.
લાવ એ મૂકવાડો. કીધું.
મારા અંકુરભાઈ લઈ રહ્યા છે.
કમ
જોરદાર. શું વાત કરો યાર! દેશી સ્ટાઇલ ચાલુ કરી છે સંજયભાઈએ.
उधर बोल लेना का नहीं, उधर आने के लिए वजह है ना, योगेंद्र जी उधर जाने के लिए।
સો ગાઈસ, ઓફિસથી નીકળી ચૂક્યા છીએ. યશભાઈ આવી ચૂક્યા છે બાઇક લઈને. ફટાફટ નીકળીએ. ચલો યશભાઈ, ચલાવી લો. અમે થોડુંક કામ છે, ચલાવી લઈશું પાકા ભાઈ. તો યશભાઈ બાઇક ચલાવી રહ્યા છે, ફાઇનલી માની ગયા છે અને આપણે પાસે બેસીશું. સિગ્નલ ચાલુ છે, ટ્રાફિક ફૂલ છે. યશભાઈ ઇમરાન હાશમીના ગીતો ચાલુ કરી છે. આપણે મોબાઈલ પકડાઈને યશભાઈ બાઇક ચલાવી રહ્યા છે.
તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આજ તો ઘણું બધું શીખ્યું બ્લોગમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટે. શું બા, શું જુઓ?
હમ.
और अभी हम आ गए हैं मत्स्य विभाग में फिश गैलरी, तो अभी वहां पे चलते हैं।
કોકનો બ્લોગ જોઈ રહ્યા. અમારે સોની ભાઈ જ છે જે ટ્રાવેલિંગ બ્લોગ કરે છે, એમનો બ્લોગ જોવે છે. હા, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા, હવે જમી લઈએ. મમ્મી ખબર નહીં શું બનાવે, હજી કંઈ બનાવ્યું નહીં, જોઈએ શું કરીએ છીએ. મળી થોડી વાર. જમવાનું બની ગયું છે, ખીચડી સરસ મજાની મમ્મીએ બનાવી છે. આપણે કંઈક નવી ડીશ બનાવીએ, બ્રેડ અને ખીચડીથી ખીચડી સેન્ડવિચ, આવું કંઈક બનાવીએ આપણે.
આમાં દાળ છે.
જોઈએ, ટેસ્ટ કરીએ કેવું લાગે છે. પહેલાં બનાવીએ, પછી આગળ જોઈએ.
શું હું શેમાં ખાવાની?
તો બ્રેડ લઈ લીધી છે સરસ મજાની. એના પર સૌથી પહેલાં આપણે ચટણી લગાવીશું.
આ ચમ આમ કોરી કોરી કરી હતો?
પછી બ્રેડને મસ્ત એવી ચટણી લગાવી દીધી છે. હવે આપણે ખીચડીનો માવો કરીએ ઉપર ફટાફટ. તો આ મૂકી દીધી ઉપર, ખીચડી માવા તરીકે પાથરી દીધી છે.
ના બાપા ના,
હવે એનું સેકન્ડ લેયર ઉપર મૂકી દઈએ આપણે. આપણી સેન્ડવિચ છે તૈયાર.
તો ભૂંડી લાગે.
હવે ટેસ્ટ કરીએ.
બેઠી નહીં લાગતી. શું લાગે?
દરરોજ ઢીલી હોય છે ને એટલે આજ તમને એવું લાગે.
ટેસ્ટ અલગ આવે છે, તો મોળો પ્લસ તીખો મીઠો બની એવી રીતે આવે છે, સારું લાગે છે. મારા માટે GIFT લાવ્યા છે આ સરસ મજાનું બ્રેસલેટ. ચલો આપણે પહેરીને ટ્રાય કરીએ. ગાઈસ, પપ્પાએ મને આજે બ્રેસલેટ ગિફ્ટમાં આપ્યું છે. મારો બર્થડે ગયો ને એનું એનું GIFT હવે મળ્યું છે બ્રેસલેટ, સરસ મજાનું, જે મને સૌથી વધારે ગમતું હતું દુકાનમાં. તો એનું બ્રેસલેટ મને પપ્પાએ આજે આપી દીધું છે. પપ્પા, thank you. તો ગાઈસ, આફ્ટર લોંગ ટાઈમ આ લોકો મળ્યા છે. આ બિસ્કીટ પણ ઘણા દિવસે ખવડાવવા આવ્યો છું હું.
બહુ ટાઈમથી આ અવાજ નતો. કેમ છો ટેણિયા મેણિયા? બધા છીક મને ઘરે મૂકવા આવશે. સો ફાઇનલી ગાઈઝ, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ અને મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે. લેટ થઈ ગયું છે થોડું, તો ફટાફટ સૂઈ જઈએ અને મળીએ આવતીકાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Yeah.